નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાણંદ તાલુકાના વિરોચનનગર ગામમાં પ્રાથમિક શાળામાં છવ્વીસ જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં અલગ અલગ નાટકોને દેશભક્તિના ગીત અને અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાથમિક શાળાના શિક્ષકો અને ગ્રામ પંચાયતના સભ્ય, તાલુકા સદસ્ય લેકત ખાન પઠાણ અને ગામના સરપંચ હિતેશભાઈ બારડ અને ડેપ્યુટી સરપંચ અસલમ ખાન પઠાણ તેમજ પૂર્વ સરપંચ અનવર ખાન પઠાણ, ખાલિદ ખાન પઠાણ, આરિફ ખાન પઠાણ અને બિલોર ખાન પઠાણ તેમજ ગ્રામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે રિપોર્ટર બેલોટ મલેક, સાણંદ.
માજી ડેલિગેટ શ્રી અજમલભાઈ, સરપંચ શ્રી હિતેશભાઈ, માજી સરપંચ શ્રી અનવર ખાન, ડેપ્યુટી સરપંચ અસલમ ખાન તથા સભ્યશ્રી એસએમસીના સભ્યો ખાલિદ ખાન તથા ગામજનો, માનનીય આચાર્યશ્રી અને શિક્ષકગણ અને વિદ્યાર્થી મિત્રો અને મિત્રો, તમે બધા જાણો છે કે આપણે આ પંચોતેરમો પ્રજાસત્તાક દિન છે. ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર નહીં હોય કે ભાઈ પ્રજાસત્તાક દિન અને સ્વતંત્ર દિવસમાં શું ફરક છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દિવસ દેશ આઝાદ થયો અને દેશ ચલાવવા માટે આપણે બંધારણની જરૂર હતી.